આવ્યો નહીં મારે. જઈને જોઉં હું એંડા સેવા નીકળ્યા છે. એ તમે જઈને જોઉં તને ખબર પડે એંડા સેવા છે. અમે એંડા તો નીકળ્યા થોડા થોડા, પણ પછી મોટા જે નીકળ્યા નહીં નીકળ્યા ને એવા એવા છીએ હજી તો. હું વરસાદ આવતો નહીં, હમણાંથી અમે પાવા પડશે હોવાને, અમે ગમે તે કરીને મોટા તો કરવા પડશે. અમે હાલ થોડા નીકળ્યા છે, થોડા બાકી છે. તો કરીને હું મોટા હોવાને કરવા પડશે. છોકરા છે તો ખરા ને, ગમે તે કરીને હું મોટા હું કરી દઉં. ના હોય તો પડી દઉં ને. આમ કાર્યક્રમ જે કયો ચાલે છે, ના હોય તો પડી દઉં હું હોવાના. આમાં પાવાનો કાર્યક્રમ કેવો છે? ના નેક તો નાખું, હું નેક નાખી દઉં પેલી હું. સારું એંડા જ્યાં જ્યાં ને કોઈ શાર આવશે નહીં પાયે, ભાઈ તને જશે પાવા જોઈએ તો હું કોક કઈ મોટા તો કરવા પડશે એમ મારા. ના હોય તો શું કરું અમે? હા, ચતુર્યાને એ કુંડી પોણી ભરેલી છે ખરા, એને કુંડીથી પોણી લાવીને હું આજે એંડા ટુવા દઈ દઉં. એ ચતુર, એનો ચતુર ખાલી નોમ છે, પણ હું એનાથી ચતુર છું. એંડા મોટા કરવા કરવા આજે મારે કોઈ લાઈન ટુવા દઉં હું આજે. અરે જઈને પાછો હું આવું. હા ચતુરભાઈ, આજે ઘેર નતા ને તમે? આજે તમારે કુંડી ભરે છે, કુંડી હું ખાલી કરી દઉં હું તમારી. આજે મારા બધા અંદર હું ટુવા દઈ દઉં, તમારી કુંડી ખાલી કરી દઉં. ચતુરિયા, તું શું સમજે છે બધું? ખાલી કરી તું પા, હું જોઉં છું તારે તું કહેજો પા ખાલી તું તારી કુંડી ખાલી કરું છું કે નહીં હું? હા ખાતું આ બધા અંદર હું ટુવા દઈ દઉં, મારા અંડા મોટા કરી દઉં. ચતુર્ય ઓછો નહીં, એ તારે બોલી ગયો છે મને. ચતુર્ય તું હા ખા, તારે ઈંડા જો મારા ઈંડા મોટા થઈ જાય કે નહીં? હા, આજે ઈંડા બધા ટુવા દઈ દઉં આજે. સગન ઘેર નહીં, આજે એનો ફાયદો ઉઠાઈ દેવો છે મારે. ઈંડા ગમે તે કઈ બધા ઈંડા ટુવા દઈ દઉં હું આજે. સગન ઘેર જો એના એના તો હાલ છે, હાલ આવતો જ ના તું. બધા મારા ઈંડા પછી પસાય એ પછી થઈ પડશે. હું પછી હું પોકવો બોલો તો હું નહીં ફાવવા દઉં, ભલે ચતુર રહ્યું તો બોલો હું નહીં પોકવા દઉં એને આજે.
અલ્યા છગન, આ પાણી શોધી લઈ ગયો લે.
હું
હા, ઓ છગન, ઓ છગન, અરે હા, તો નહીં પેલી ભેંસણ પાવા પાણી રાખીને તું શું લઈને નાખો? હા, અલ્યા મગજ છે કે નહીં?
હું સગા હું બૂમો પાડે છે
ભેંસણ પાવા પાણી છે ને તું મંડાઈ ગયો એ ખબર નહીં પડતી?
તને તને કુંડી વાત કરી, તને બેસી વાત કરી છે.
અલ્યા બોધીને મારો હા લેબડો લટકાઈ દીધો, ઓળખતો નહીં.
અરે હું મારા ખેતરમાં લાવ્યો, હું વધુ પરથી પોણી લાવ્યો હું.
અલે આ પાણી ઢોલેલું નહીં દેખાતું?
અરે મારા ઓજમાં પોણી લાવ્યો.
અલે મગજ છે કે નહીં દેખાતું નહીં? આ પાણી આ હોય છે તું લઈને આવ્યો છે, નહીં દેખાતું મને?
અરે મારા ઓજ ઉપર લાવ્યો હું, તારી કુંડી લેવાની હું નહીં આવ્યો.
હો વાતી માં ફાડે છે, ઉપાડા જેવું છે બહુ ફોડિયા.
અરે હું નહીં કુંડી લેવાની આવ્યો, મારા વસ્તુ લાવ્યો હું.
તાને હું મગજ છે કે નહીં?
અરે મારા ઈંડા, અરે મારા ઈંડા હજી, અરે મારે વરસાદ નહીં આવતો, મારા ઈંડા નીકળે નહીં.
અલે ભેંસો શોધી પોયામાં 3 દાડાથી બોર બગડ્યો છે, ખબર નહીં પડતી? અલે વરસાદ ના આવે તો નેક બેક કર કે પેલો બાવળો લાવી નહીં બુદ્ધિ.
અરે ઈંડા મારા તણાઈ જો હાલ ઉજગુજ છે મથીન ચોથી પોણી વારું હું, ચોથી પોણી વારું.
તાણ હું ઓ મગજ છે કે નહીં? ઉપાડા જેવું છે કે હું છે? આ હાલા ભણ હણ ભાઈ સ્વાતિ બારું તે ખબર નહીં પડતી?
અરે ચોથી પોણી વાળું હું.
અલે હારા મગજ છે કે નહીં તારા? એ બધા તો ઈંડા પાવા તો પાઈ દેવા પડે કે આ ડોલનો બોલ બધું ભોણો ને ભોણો લઈને આવ્યો છું તો ખબર નહીં પડતી હોય છે.
અરે મારા ઈંડા મોટા કરવા પડે કે? અરે મોટા ના કરું? અલે મોટા ના કરું? અરે મોટા ના કરું હું?
મગજ વગરનો હોય, મારે શું કરવાનું છે તાને?
મારા ઈંડા મોટા કરવા મારે હું ફેલ કરવાની ખેતી મારે.
ઈંડા તેલ કરવાની પાય પાય કે તમને રાતી નહીં બીક બી હોય છે કહું.
અલે તને તો હાલ બીવાની તો વાત કરીશ તું.
તાને હું બીકણ છે તું તો મને ખબર છે.
અલે આ નહીં બીવાતો હું તો અલે આ રાતનો બાદશાહ છું હું.
ઓ રાતી તો ફાટે છે, ફાટે છે, હું ફાટે છે, હું બાદશાહ હોય ફાટે છે.
રાતનો બાદશાહ છું હું, નહીં બીવાતો હું.
ઓ ખેતરમાં મારે તો જવું છે, આયા નહીં ને હું તો ઠેકોણીયા નહીં ને હું કરશી શું બેસી જાશું, હું તો પરિવાર નહીં લોકોના.
પછી મારે પપ્પી છે જેવી રીતના પાવાની તો હું નહીં ખબર નહીં પડતી મારે ચોથી હું કરવાનું?
અલે આ સાથે બહુ મોજ પાઉ લે, દેખાત નહીં તને? મારે ઈંડા પાવાનું મોઢા નીકાળવાનું, મારે ઈંડા મોઢા નીકાળવાના.
તાને ભેંસો જતી હોય, ભેંસો જતી હોય.
તારે હું ખાલી થઈ ગયું?
હા હા,
તારે કુંડી ખાલી કરીએ હું ખાલી થઈ ગયું? આ તો મારે ઈંડા મોઢા નીકાળવાના.
આ મારી હારી આ લખલી જોતી અડી આવી હારી તારા જેવી, તાને હું તારા જેવી છે.
અલે મારે ઈંડા મોઢા કરવા પડે કે? અલે દેખાતું મારા ઈંડા મોઢા નીકાળ મારા.
આ પાણી મારા ભેંસો જતી પાવાની.
અલે મારા ઈંડા મોઢા નીકાળવાના.
અલે આ જોતી આવી તારા જેવી, તારા જેવી છે કે હારી હારી રૂખી.
અલે મારા જે મારા ભાઈ મારે જેવું જોઈએ કે? અલે મારે જેવું જોઈએ કે?
હું ચાલુ છે હોય
અલે હેડ હેડ સોનું મોનું, હેડ હેડ સોનું મોનું. અરે ઈંડા મોઢા કરવા છે મારે. હેડ હેડ સોનું મોનું.
બે જણો ભેગો થઈ ગયો છું અહીંથી.
નહીં દેખાતું?
હું માગું છું વાળા હજી સુધી તારા બાપ આવા હોય.
હેડ હેડ ખાલી તો કરવાની જ. આ ઈંડા મોટો માર નીકળવાના. અલે મારા મોઢા નીકળવાના ઈંડા લે. અલે નહીં મોઢા કરવાના લે.
અરે મારા એના કે વાડી
અલે મોઢા નીકળવાના મારા. અલે ઈંડા મોઢા કરવા જ છે કે?
ઓહો,
અલે ઈંડા મોટા મોટા કરવા જ છે મારા.
ભાઈ, તમારે એ ભાઈ, ભાઈ, ભાઈ,
અલે એને નિયંત્રણ તારા. એને નિયંત્રણ તારા. અલે એને એને અડ્યું
ભાઈ,
નિયંત્રણ તારા એને.
ના પાડે મારો હાલો હવારી મને પાણી પાય છે મારે.
ભાઈ, ના લેવાય ભાઈ, સગવડ પાણી ના લેવાય તારા.
અલે ઈંડા, અલે ઈંડા મારા મોટા કામ મારા ઈંડા દેખાય નહીં.
એને ભેંસો પાવાની હતી પણ.
અલે મોટા પછી ના ભરાય, મોટા પછી ના ભરાય, પછી મોટા પછી ભરાય.
તાને અરે તમે નહીં લઈ જતા કોમ બોતે.
અલે મારા મોઢાને કામ પર કર.
અરે ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ તું રવા દે ભાઈ, આટલી ભૂલ માફ કરો, રવા દે.
અરે રવાડી બે ત્રણ વખત લઈ ગયો યાર.
અરે એક ભૂલ તો માફ થાય પડે યાર.
અલે મારા ઈંડા મોટા કાઢીને લાવ્યો છું હું યાર.
ભાઈ સગન, તારે નહીં આવું, નહીં લેવાનું પાણી વાણી.
ના ના પાડી દે તાને
એટલે ભાઈ નહીં લેવાનું પાણી તારા.
અરે ભાઈ હા, હું નહીં આવે, હેડો નહીં લઈ જાઉં હું.
તાને
ચલો, આટલી ભૂલ માફ કરો ને તારા.
નાકા ફોડી નાખો. હા, હું તોડી નાખ.
ભાઈ ભાઈ, એ લખલી બંધા.
હા.
હા.
તો પતી ગયું.
આનું પતી જાય.